Rajula taluka panchayat છેલ્લા ઘણા બધા સમયથી કોંગ્રેસ પાસે હતી, પરંતુ ત્યારબાદ તેમાં પક્ષ પલટો કરવામાં આવેલો છે. કોંગ્રેસના બે સદસ્યોને ડીડીઓ દ્વારા તેમની ચાર મિટિંગમાં ગેરહાજરી બદલ સસ્પેન્ડ કરવામાં આવતા ભાજપનું પલ્લું ભારે થતા તેમના જ પ્રમુખ અને ઉપપ્રમુખ ચૂંટાઈ આવેલા છે. ત્યારે ભાજપ પક્ષ ફરી એકવાર ગેલમાં આવી ગયેલો છે. amreli જિલ્લાની rajula taluka panchayat કોંગ્રેસ પાસેથી ભાજપે કબજો કરી અને આજે તાલુકા પંચાયતના પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણીમાં ભાજપે તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે માસુબેન બારૈયા અને ઉપપ્રમુખ પદે અરજણ વાઘની નિમણૂક કરતા ભાજપે કોંગ્રેસનો ગઢ કબજે કરી ખુશાલી મનાવેલી હતી. amreli જિલ્લાના rajula તાલુકાના પંચાયત કચેરીમાં rajula તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અને પ્રમુખની ચૂંટણી આયોજિત કરવામાં આવેલી હતી. rajula taluka panchayat કોંગ્રેસના કબજામાં હતી, પણ થોડા દિવસો અગાઉ જ amreli તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ સહિતના કોંગ્રેસના પાંચ સભ્યોને ડીડીઓએ સતત ચાર મિટિંગમાં ગેરહાજર રહેવા બદલ સસ્પેન્ડ કરતા નવ ભાજપ અને પાંચ કોંગી સદસ્યોની પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી ફરીથી ભાજપે તાલુકા પંચાયતની સત્તા કબજે કરતા ભારત માતા કી જય અને વંદે માતરમના નારા ગુંજેલા હતા. પ્રમુખ પદે માસુબેન બારૈયા અને ઉપપ્રમુખ પદે અરજણ વાઘની નિમણૂક થયેલી હતી. પૂર્વ સંસદીય સચિવ hirabhai solanki અને જિલ્લા ભાજપના પ્રમુખ હિરેન હિરપરાએ તાલુકા પંચાયત કબજે કરતા આ બાબતે ખુશી વ્યક્ત કરેલી હતી.
કે આજે તાલુકા પંચાયતમાં પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી હોય અને ફરીથી આજે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ rajula તાલુકા પંચાયતમાં બેસવાના હોય ત્યારે આજે આટલી મોટી સંખ્યામાં આપ જોઈ રહ્યા છો ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તાઓમાં નવો એક જોશ ઉમરી આવ્યો છે. આપ સૌને ખ્યાલ હશે કે વચમાં જ્યારે અઢી વર્ષ પૂર્ણ થતા ત્રણ ચાર સભ્યો ભારતીય જનતા પાર્ટીના પોતાના સ્વાર્થ માટે કોંગ્રેસમાં જોડાયા અને કોંગ્રેસની તાલુકા પંચાયત બનાવવામાં આવી હતી. આ એક ચેલેન્જ અમારા સામે હતું અને એ ચેલેન્જને સફળતા આપવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સંગઠન આદરણીય ભાઈ શ્રી હિરેનભાઈ અને આખું સંગઠન અને ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે અમને સાથ અને સહકાર આપી અને ભારતીય જનતા પાર્ટીની ફરીથી તાલુકા પંચાયત આજે બેસવાની હોય ત્યારે એક નવો ઉમેરો આ તાલુકા માટે, આ તાલુકા ભારતીય જનતા પાર્ટીનો હંમેશા રહ્યો છે અને રહેશે. આવતા દિવસોમાં બે હજાર ઓગણીસમાં પણ આખો એ તાલુકો ભારતીય જનતા પાર્ટી રહેશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આજે ફરીથી ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ બેસવાનો હોય ત્યારે આજે નવો એક જોશ ભારતીય જનતા પાર્ટીમાં ઉમેરાણો છે, એ અમારા માટે આનંદની વાત છે.
rajula ખાતે એ તાલુકા પંચાયત કોંગ્રેસની હતી. ભૂતકાળમાં તાલુકા પંચાયત ભારતીય જનતા પાર્ટીની હતી. ભારતીય જનતા પાર્ટીના કેટલાક સભ્યોએ એ કમળના નિશાન ઉપર ચૂંટાય અને ત્યાર પછી પક્ષ પલટો કર્યો હતો. ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટપણે માને છે કે ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન ઉપર ચૂંટાયેલો કોઈ પણ કાર્યકર્તા એ પક્ષ પલટો કરે એવા કોઈ પણ સંજોગોની અંદર ચલાવી લેવાય નહીં. એમને પક્ષાંતર ધારા હેઠળ સસ્પેન્ડ કરીને બીજા કોંગ્રેસના ત્રણ સભ્યો એ સતત પાંચ પાંચ મિટિંગમાં ગેરહાજર હતા, એમને પણ જિલ્લા વિકાસ અધિકારીએ સભ્યપદેથી દૂર કર્યા છે. પુનઃ ભારતીય જનતા પાર્ટીની સત્તા rajula તાલુકા પંચાયતની અંદર આવી છે. rajula તાલુકાનો સર્વાંગી વિકાસ થાય એ ભારતીય જનતા પાર્ટીની નેમ છે. ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર્તા આજે ગૌરવથી rajula તાલુકા ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનોને એ અભિનંદન પાઠવે છે. સાથે સાથે amreli જિલ્લો એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે અને amreli જિલ્લાની અંદર કોંગ્રેસના પાંચ ચૂંટાયેલા સભ્યો લોકોને સારું શાસન આપવામાં નિષ્ફળ ગયા છે અને માત્ર ને માત્ર સરકારને બદનામ કરીને વિકાસની જે યોજનાઓ છે એ લાવવામાં પણ નિષ્ફળ ગયા છે. ત્યારે આગામી સમયની અંદર amreli જિલ્લાનો પ્રત્યેક ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, amreli જિલ્લાના દરેક નાગરિકોને પણ મારી વિનંતી છે કે આવો વિકાસની રાજનીતિની અંદર જોડાઓ. વિકાસની રાજનીતિ થકી આવો ગામડાઓનો વિકાસ કરીએ, આવો જુવાનિયાઓને નવી રોજગારી આપીએ, આવો કાયદો અને વ્યવસ્થાના કોઈ પ્રશ્નો હોય તો સાથે મળીને ઉકેલીએ. પણ આ આપણો જિલ્લો છે, સિંહોનો જિલ્લો છે, આવો સાથે મળી અને વિકાસની જે યાત્રા છે નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવા માટે આવો આપણે સૌ સાથે મળીએ, એ જ અપેક્ષા ભારત.